લે ગભાજી, એ ગભાજી,
એટલે આ તારી ઘર ખુલ્લું છે, ઘરના તો જ્યાં બધા દેખાતા નહીં, ચોક ખેતર બેતરમાં જ્યાં લાગી. હા હા, મને પીવા દે, નશો કર્યો નહીં આખા દાડાનો. વાહ.
લે ગભાજી, એ ગભાજી.
આવો સેટલજી આવો. શું થયું શું થયું?
હા અલ્યા ભાઈ, બહાર જવાનું હતું એટલે હું તમને લેવા આવતો હતો, આ પડ્યો તો કણ
આ પડી ચોકન પડ્યા?
આપણે વાટમાં હોય.
આ સીધા પર
હોય હોય,
ભાગી ગયો.
હવે ખબર નહીં હો, હેડા તો નહીં મારાથી.
નક્કી દેવ દુઃખ છે હો તમારે, એ તો સાચું થઈ ગયું.
શેનું ઓમાં શેનું દેવ દુઃખ?
હા, ના કે તમે બે દાડા પહેલા તમે જઈને આ ચોથું કશું અને અત્યારે પેલો ભૂવો જતો રહ્યો ને તારનું તમને નુકસાન થાય થાય કરે. ખબર એકવાર ભેંસ મારી ગઈ સિત્તેર લાખની.
સિત્તેર લાખની ભેંસ? અલા ગભાજી, એટલે ભેંસ સિત્તેર હજારની હતી, શું સિત્તેર લાખની?
હા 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 સિત્તેર હજારની હતી. હવે તમને શું કહું છું, આ હેરતા આવ્યા હતા
હા અલા ભાઈ, બાઈક લઈને આવ્યો છું.
બાઇક લઈને? બાઇક તો હે
બાઈક એ પડ્યું નેળીએ પડ્યો એ ને ઊભું કોણ કરે?
એવું. હવે તમારે ભુવાનું દુઃખ છે, હવે ભુવાને બોલાવો પછી. હવે પહેલા છે ને તમે હું પાટો બંધાવતા હો. હાડો
અને ભુવચીઓ બોલાવશું.
બોખી નો.
પેલા બોલાય તો એ
હા, જવું પડે, નકે છૂટકો નહીં. હેડો હવે
એટલે હાલ ચો જશું.
દવાખાને.
હડો ઉભા રહો, બાઈકે હડો. એટલે એ ગભાજી, તમે શું થયું?
પગ પગ લપસી ગયો પગ ઓવે
પગ લપસાઈ ગયો? સારું હટજો, આ બાઈક પાછા તમે ચલાવી લેજો.
આમ હું સલાહ લે
ઓમ હડો.
ચપ્પલ નહીં પહેરવા.
સારું.
બોલો. હા હા, બકરોજી બોલું. પણ આજ તો મેલ નહીં પડે. આ મારે સોમાનું શેડવાનું છે અઢી વીઘા. હા તો ચાર વાગે શેડી આલું કોણ? હા તો ભાઈ ભાઈ છે તો પછી શેડવું પડે તાર પેલું ઈયનું. આ ચાર વાગે શેડું ખોલીને રાખજો એટલે તમને હું આવી જાય ટ્રેક્ટર લઈને. એ હારું.
ડીઝલ લેવા ગયા છે શિખર શું કરવા ગયા છે ખબર પડતી નહીં.
હા આવ્યો બકરાજી.
એટલે હેડો કે દહ વાગ્યા
લ્યો પાંચ લીટર લાવ્યો છું.
એ પાંચ લીટર લાય સારું કર્યું ને તમારા તો હું એક રૂપિયો લેતો નહીં પાછો.
હા હા, તેમાં તો પાંચ લીટર લાવ્યો છું હું.
આ કરશન ગટીનો ફોન આવ્યો મને કે ચાર રૂપિયા શેડી આલો ને.
હેડો નહીં તો પાછા શેડ તો પહેલો મારું શેડી નાખવાનું.
હા હા તમારું શેડી નાખો હળો ને. એટલે હું શું કહું છું, તમે આહારે બેસી જાજો, ઓય શેડા બેડા હોય બકરો જ નહીં ખોલે પાછા.
હા હા, ના ના, હું આવું છું ને.
ઓવે એક તો મફતમાં બધું કામ કરાવવું છે ને.
અને વરાપ થઈ ગઈ છે પાછી.
હા હા.
ભુવાજી હવે આ પાઠ વાળ્યું કોઈ જોવાનું નહીં રહ્યું?
અરે ના ના, તારે બધું દુઃખ મેં થાળામાંથી કાઢી નાખ્યું, બરોબર?
હા ભુવાજી.
અને અભય હું શું કહું, જે તારા બોખીમાંનો વ્યવહાર છે ને એ વ્યવહાર ખાલી બાકી રહેશે હાલવાનો.
હા ઉવ્વ. હા એ તો હું હાલ દે હો ભુવાજી.
હો
એ હા
પાવળિયા.
બોલો.
ભુવાજી, આપણા વ્યવહારમાં મારે શું શું હાલવાનું રહેશે?
હા, વ્યવહારમાં તારે પચીસ હજાર રૂપિયા હાલવાના થાય.
પણ ભુવાજી પચીસ હજાર તો વધારે નહીં પણ.
વધારે તો ચો છે હવે અમારે તો બોખીમાંને કડાઈ ભરે શીરો અને હો નાળિયેર તો પૂછો અમારા પાવળિયાને.
હા ઓહો, તો પચીસ હજાર આવે કરતા ભુવાજી ઉભા રહો, મારા ગામમાં ત્યાં દુકાન છે તો એથી ભયડું નારિયેલ હું હો લેતા આવું.
એ ભાઈ વાહ વાહ, એ તારે લેવા જવાની જરૂર નહીં, અમને પચીસ હજાર રૂપિયા આલી દે, એ તો અમે અમારા માતાનો વ્યવહાર કરી લઈશું બોખીમાનો.
હા હા બોલો. હા એટલે પચીસ હજાર હાલવાના હે ને?
હા
હા તો હું લઈને આવું ઘરેથી.
જોયું
જોયું જ ને,
તો હમણાં પેલો કડાયો છે ફરી શીરો અને હમણાં નાળિયેર હો, આ હજાર પાંચસો હજાર રૂપિયામાં તો પતી જોત.
એટલે આપણે એટલું બધું વધામણું થાય ભુવાજી
થાય નહીં, પણ આ તો હજાર રૂપિયામાં પતી જાય, પણ આપણે જોવો ને બીજું
તો પાછા મને આલજો એમાંથી.
કોઈ રાશે એમને એમ
રાખ્યો જ નહીં, પણ આમાં થોડુંક વધારે લીધું એટલે
તો મળશે. આમાં જે આવશે હવે કેટલા લઈને આવે છે પછી તો આપણે કીધા જ છે ને.
પછી એ પછી લઈને આવશે, કેમ કીધું છે.
સારું, તો પોસ હાલીશ બરોબર ને?
અરે પોત ના ચાલે યાર, દસ તો હાલવા પડે ને.
એટલે આપણે આવે રહો.
ગણવા દો મને. લે ભુવાજી આ પૂરા પચીસ હજાર છે હો. પણ ભુવાજી મારું દુઃખ તો બધું પાછું નહીં આવે ને, જતું રહે ને?
આ બોખીમાં આપણે કોઈ નિવેદના પૈસા નહીં લેતી.
હા હા ભુવાજી હા
અને જો તારો હવા મહિને હકુ નહીં આવે ને
હા
તો બોખીમાને કહેજે.
હા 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 ભુવાજી હા.
તારા છોકરા નક્કી હગું આવી જાય હવા મહિને.
હે અલ્યા ભુવાજી તમારા પગ ચો છે?
હા હા, નીચે નીચે
અલ્યા હા હા ભુવાજી તમે તમે સાચું કીધું હો ભુવાજી. હા
આશીર્વાદ આલો. હા આશીર્વાદ આલો.
હા હા ભુવાજી હા.
લે બસ બસ ગભાજી ઉભા રહેજો.
ઉતરો, હા હાથું ઉતર.
લા ભાઈ બંધ કરો, પેટ્રોલ બળી જશે.
ચાતુજી, તમારું ઓપરેશન કરાવી જ દેવાનું હતું,
હા. અલ્યા ઓપરેશન શું કરાવે? એટલા પૈસા પડ્યા છે મારી જોડે દોઢ લાખ.
પણ શું કરવાનું, મહાકાળા સરકારી કાર્ડનું કરાવી દેવાનું હતું.
હવે એ વાત આજે મા કાર્ડ ઉપર થઈ જાય ની.
હમ હવે આ ખાટલા બે આવો તમે.
હે કપાજી, પણ ઓપરેશન મેં કદી કરાયેલું નહીં ને એટલે મને બીક લાગે છે.
હા, પણ તમે બે આવો, હું એક વાત કહું.
હા,
હા, બે
આ પગ તો મેલાવો.
તારો હું શું ચલાવતા હોય તો બાઈક. હા, આવડી રાખો, દુખાય નહીં.
હા તો બેહો.
વાપરો તમે.
હા
જો તમારું ઓપરેશન ના કરાવવું હોય ને તો મારી વાત માનો.
હા, શું?
આ ભુવાનું તમે અપમાન કર્યું છું ને એ રીતે તમને નડે હે દુઃખ.
ઓય
તમે ભુવાન બોલાવો,
પેલો બોખીનો ભૂવો.
હોવે એનો એનું તમને નડે હે,
અલ્યા આપણે પણ આ ભુવા બુવાનું માનતા જ નહીં, તમને ખબર છે ને.
પણ મોનું પડશે આર્યું તમારે, કેમ કે એનું અપમાન તમે ઘોર કર્યું છું, તમારી ઉપર જ આ પગ ભાગી ગયો એટલે.
સારું સારું, હવે પણ ભુવાને બોલાવું, પણ મોઢું થોડું પેલી બાજુ રાખો.
હા
ભુવાને તો હું બોલાવું કભાજી, પણ જો આ દુઃખ મટી જાય ને તો એ કે હું મોનું હોય, નકર હું ના મોનું.
હા હા હા,
મારે ઓપરેશન કરાવવાનું ના થાય ને તો એ ભુવો કે છે હું કરવા તૈયાર.
ના કરવું પડે, ના કરવું પડે. તમે ફોન લગાવો ના કે હું લગાવું?
ના ના, એ તો હું લગાવું, તમે અહીંથી ઘડીક આગા તો મને ગંધ આવે છે.
હા, હું જાઉં છે, તમારે ફરતા આવો અને તમે ફોન કરીને રાખો.
જો ખેતરમાં ફરતા આવો. હા, આ પેલો નંબર છે બોખીન ભુવાનો,
હું તમે લગાય તો તમારા પાસે
લાજો તમારા ફોનમાંથી લગાવજો, હું વાત કરી લઉં. એટલે સીધા ઘેર બોલાવું.
હું મારા ઘેર બોલાવો, તમારે ઘેર તો હવે તો જાઓ તમે હાલ
સારું સારું, લગાવી દી.
લગાવો,
હલો, હા જય માતાજી ભુવાજી,
હું આવું.
આપણે સેતુ બોલું. હા ભાઈ, આપણે તમે આયા હતા એ જ. ના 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 ભુવાજી, એ તો હવે જરૂર તો પડે, પણ ભુવાજી એક વાર આવો ને. અરે ભુવાજી મારી ભૂલ થઈ ગઈ, બસ હવે એવું નહીં થાય બીજી વાર. હવે ચો એમાં અપમાન કર્યું તું હે? અરે ભુવાજી માફી માંગુ, બસ આપ કહેતા હતો એ આ પગે પડ્યો. ના ના ના, હવે ભૂલ નહીં થાય હો. ખાલી એક વાર આવો તમે, બીજી વાર એવું થાય ને તો મારા ઘરે કદી પગ ના મિલતા, વાર લાગશે એમ. હા તો શાંતિથી આવો. એ સારું સારું. અરે ના ના ના, બીજી વાર એવું નહીં થાય. હા
હવે લાઇટ આપણે ટાઈમ થઈ ગઈ છે ને, હવે ઘઉં પાણી વાળવું છે, પાઇપ હમે કરું.
એટલે સોમા, એટલે પાંચ લીટર લવાતું છે, થઈ રહ્યું.
એ હોય આવો. હા, પણ પણ પાંચ લીટરમાં તો ત્રણ વીઘા જમીન છેડે રે.
એટલે તળી વાઈ રહ્યું, દોઢ વીઘા નહીં શેરાણું હતું તો હું લેતા આવું છું.
તો તો ખાડા ખાડા ખડી હતા એટલે.
બકરાભાઈ આવો.
હા લ્યો,
એ આવો આવો આવો, મજા મજા.
સુમાભાઈ, મોટા ભાઈ, ઓ એવું કર કરતા રહ્યા તમે?
અમે આરતી નો ગોઠવતા હતા, કીધું ગભોજી આજ ઉતારવાનું ચાલુ કરો.
આવી ગયો, હું આવી ગયો.
આને દેખાતું હોય.
હા હું
સારું, હું શું કહું,
હા,
હા ડીઝલ નહીં, વાત કહું, હું તો સારા સમાચાર છે અને ખરાબે છે આપણા માટે.
હું ડીઝલ લેતા આવું. શું છે? લ્યા દારૂડી હવારમાં. હા બોલજે ભાઈ, શું છે?
આપણા ભાઈનો પગ ભાગી ગયો નળાવતી નોખો સેતુજીનો.
કેનો કેનો? એટલે એટલે જબરજસ્ત સારું કર્યું.
હું એટલે ચો ગયો તો એ રે.
હા, મને કે આપણે બાર ગામ જવાનું હતું ને, એટલે કે ગપાજી તમને લેવા આવતો હતો અને મારે પેલું નાકું નહીં એ કન કે બાઇક સ્લીપ ખાઈ ગયું, પગ ભાગી ગયો.
બરોબર હે, બહુ હલકાઈ કરે છે, બહુ હલકાઈ કરે છે.
હે હે બકરાજી, જબર જબર સારું કર્યું, જબરજસ્ત.
હવે જબર જબર કરી, બરોબર.
એટલે આ તમે બે ભાઈઓ છો કે પછી દુશ્મન?
અમે હાવ દુશ્મન છે, એને અમારા ઉપર શું સારું વિચાર્યું છે?
પણ બકરાજી જો હું ગમે એવો હોય પણ છે ને તમારે વાળા છું.
એ મને ખબર છે, તું ઢોલ છે ઢોલ, આ મકાઈ વાગે આ મકાઈ વાગે. હવે સારું જો બરોબર ભાજ્યો છે હો, હું આવું છું ડીઝલ લઈને.
હા
પછી એ મકા થઈને નીકળે ટ્રેક્ટર લઈને આપણે.
હા, સારું સારું સારું.
સોમાભાઈ
હા હા હા, બોલો.
તમે ખબર લેવા નહીં આવો ભાઈની?
જો બકરાજી આવશે તો આવ્યો, નકર નહીં આવું.
એવું?
હા
હા, હું જાઉં ટીકાજી તો
હા, જો મારે લાઇટની ટાઈમ થઈ ગઈ છે ને, ઘઉં પાણી મારે વાળવું છે.
મારો ટાઈમ થઈ ગયો છે.
હા જો હળો, પીપી કરો.
ભુવાજી, આપણું અપન કર્યું હોય અહીંયા કણ આપણે પગ ના મેલાય.
હા હા,
તમે તો ભૂડું કોઈ માણસ છો,
અલ્યા ભાઈ બધું મોણા છે તો ભૂલ તો થાય,
શું ભૂલ થાય? હું તો પગ જ ના મેલું, આ તમે જ મેલ્યો અહીંયા પાછો મને લઈને હેડ્યા.
એ વાત સાચી છે, પણ હું મારા બોખીનો વધાવો લઈને જ હેડ્યો છું.
આ ફેર તો આવું છું, પણ બીજી ફેર મને ના કહેતા આવે.
એટલે વધાવો બોખીમાં રજા આલે ને એટલે જ હેડ્યો ને, બાકી હું ના જવું. અને મોણા છે તો ભૂલ તો થાય એવી.
સારું હડો હવે તાણ.
અરે ના ના ભાઈ, એટલે બાઇક લઈને પડ્યો તો વાગ્યું છે પણ એટલું બધું નહીં વાગ્યું, સાધારણ જ વાગ્યું છે. હા તે સમાચાર લેવા આવજો ને, કશું વાંધો નહીં, અઠવાડિયા પછી આવો. એ હા મેલો મેલો એક મિનિટ.
ભુવાજી હાચવીને થડ્યું હો. પાળો કેમ આમ
આવો ભુવાજી.
અરે અરે
ઉભા કરો, ઉભા કરો.
અરે અરે વાંધો નહીં ભુવાજી, બેહો બેહો.
બે તો બે.
ના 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 ભુવાજી બેહો બેહો, પેલા તમે.
પાવળિયાને બેહાય ખરું?
અરે આવતા આવતા વાંધો નહીં.
ના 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 ભુવાજી હો, અને ખરેખર ભુવાજી બહુ સારું કર્યું હો તમે આયા મારા તો.
તમે ઉપર બેહો, તમે ઉપર બેહો.
અરે ભુવાજી, જે એકવાર અપમાન થાય ને એ તો બીજી વખત પગે નથી મિલતા, પણ આ તો તું ફોનમાં કગર્યો હતો.
હોવે હવે હવે ભુવાજી ભૂલ થઈ ગયો મારાથી, હવે આવી ભૂલ નહીં થાય.
જો પાવડે ચો કગરે ફાળો.
હોવે હવે.
પણ તે દાડે તમે શબ્દો એવા કાઢ્યા હતા,
અરે પણ ભુવાજી મને આવી ખબર નથી, મને આ દેવગતિમાં ખબર નહીં પડતી એટલે.
અભિમન ઓછો કરવો પડે. આ ફેર મને ભુવોજી પાછા લઈને આયા હોય.
હવે નહીં થાય, હવે નહીં થાય.
અને ચમ તમારે પેલા ભાઈઓ નહીં દેખાતા?
હવે ભાઈઓ તો શેતરના કોમે છે એટલે.
આઈ ગયો ભાઈ. આવો ભુવાજી,
આ ભુવાજી, એટલે ભાઈ પગે પડ.
પગે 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 પેલા હાથ મિલાવો.
અરે ઓમ આવતો રે, ઓય બે જજે.
આવો પાવડી હાલ.
તો ભુવાજી આ તો કોક કોક દાડો પીવો, પીતો નહીં.
એવું છે એમ?
હોય એ એનું છોડો ભુવાજી. હવે આ મારે છે ને આ શું છે તકલીફ એ કહેજો.
હા,
તમે તમારે બોલતા નહીં આવડતું, આપણો મારી વાત ભુવાજી. અરે આ છે ને પડ્યા છે પગ ભગાઈ જાય એટલે તમે જુઓ,
એટલે પણ તું તો આંખ નોખો કરી ના છે લાગે એવું હવે.
એટલે બતાવવું પડે, દુઃખથી ખબર પડે કે ઓય થાય એમ.
ઓવે ઓવે ભુવાજી.
અને હું શું કહું તો પેલા બે ભાઈઓ તો કોમમાં છે એમ,
હા હવે ભુવાજી બે ભાઈઓનું શું કોમ છે તમે જે હોય કહી દો ને.
પણ અહીંયા વગર તો આ દુઃખ નીકળશે જ નહીં તાર.
હે એટલે એવું તો શું છે?
હા
તમને શેતુરજી તે દાડે શું કહીને ગયા હતા કે એ ભાઈ ભયાને તમારે લાવવા પડશે, લાવવા પડશે, લાવવા પડશે.
પણ લાવું તો ખરી, પણ એમનું કારણ શું એમને લાવવા પડશે હાલ?
આ દેવગતિનું ઊભું છે હજી તમારે
ચાલ્યું વળે
બોખીમાનું.
શું હતું એટલે મને કોઈ ખબર ના પડી એમ હો.
હા,
હા હા, હવારે પેલા ખાધેલું હવાનું યાદ નહીં રહેતું તો એ રીતે સારું રે.
એક મિનિટ ભુવાજી, બન મરકે એ ભુવાજી એની વાત તમે મગજમાં ના લો એ થોડું. હે ભુવાજી, આ તમે ભાઈએનું કીધું કે આ એના ઉપરથી છે એટલે શું કહે, મને ચોખવટ કરો તો ખબર પડે.
હા,
તે દાડા તમને કહીને તો જ્યાં કે વાવડો તમે બથાઈને પડ્યા છો.
પાવળિયા, એ જમીનનું દુઃખ તો એને સાઈડ માર્યું છે.
બોલો બોલો.
અને અભળ ઓના ત્રણ દાડામાં કોઈ કાવતરું થઈ ગયું છે ઉપર.
હા હા, એ થયું હોય.
એટલે સાતુજી પાંચ પાંચ ઢાળો હેડો હવે તમે.
અરે મારે પાટ પાટની જરૂર નહીં, બોકીમાં તો ખાટલામાં આવશે.
હે હા તો આ બાજુ આ બાજુ એટલે એ વાતની ચોખવટ થઈ જાય.
હા
આ બાજુ હતા ભુવાજી, હેડો.
પાવળિયા, બોકી આવતી નહીં.
હા, આમ અગરબત્તી કરી હતી કે નથી કરી?
જા કરી છે ભલા માણસ, શું વાત કરે છે?
અરે નાચ્યામાં આવે, હેડો.
ફરો. એ બોખીમાં આ પાટમાં તમે નહીં આવો તો તમારી દુનિયા વાતો કરશે.
હેલો, હલો
હા હા
ખમા ખમા.
શેતર,
હા,
આ એક ઉંમર લાયક માણસ છે
ઉમર હશે હવે બોખીમાં
અને એક આ જવાન છે.
જવાબ હશે.
હશે હશે બોખીમાં હશે.
આ બે માણસે તારા ઉપર કાવતરું કર્યું છે.
પણ હવે માં તમે આ છો તો ચોખવટ કરી દો કે બે માણસ છે કોણ?
કાવળિયા એકડી કર.
હા. એ આજ પાટમાં બોખીમાં એને ફોડ ફોડી રહ્યા છે.
પગે પડો પગે.
બસ કાવળિયા, બંધ કર બાવળિયા. આપણા શેતર છે આ કાવતરું બીજા કોઈ ને તમારા બે હગા ભૈયા જ ના કર્યું છે તમારા ઉપર.
હા હા, આ બકરાને સોમાય.
હા, એ બેને બોલાવી લાવો.
અલ્યા હે ભુવાજી, આ કાવો તો એમના ઉપર નાખો ને, હું તો કહું
હા, પેલા યાર બોલાવી લાવો.
જવું પડશે બોલાવા.
જવું જ પડશે, આ વ્યવહાર પતાવવો પડશે.
પણ ગભા તું જતા હવે હું તો નહીં હેડી શકું.
હા હું જવું પડે એક શરત છે ને, તમારે હંગાત આવવું પડે.
હા હા ભુવાજી, હવે તમે બેહો, અમે જતા આવો.
અને ના આવો તો એક છે મારા પાસે વીરની નોટ આલો મને.
ના ના, હું આવું છું ભુવાજી, તમે બેહો. હેડ ઊભો થજે.
હટાવજો, વ્યવહાર આજના જ પતાવવાનો છે.
અરે પણ ભુવાજી તમે કાઠું કર્યું છે, મારા ભાઈઓ મોન છે નહીં. હડો ભુવાજી, આવો અમે જઈ. હેલા ગભા, આ તે ના પીધું હોત તો આ દાડા ના આવત.
હા
હવે કોરા પેલા બે ભાઈઓ નહીં મોને અને કોરા તારી ઉપાધિ એટલે બધી કોરા મારે ફસાવાનું.
કોઈ.
આમ હેડ હવે.